Surat શહેરમાં ટ્રાફિકની અવેરનેસ માટે નવતર પ્રયોગ હાથ ધરાયો. આ પ્રયોગ રાજ્યમાં પ્રથમ વખત થઈ રહ્યો છે. Surat માં હવે ટ્રાફિક જંકશન પર ટ્રાફિક બ્રિગેડ જવાન ડાન્સ કરતા, ગીત ગાતા અને ડાયલોગ બોલતા જોવા મળશે, જેના થકી ટ્રાફિકને લઈને જનજાગૃતિ લાવવાનો પ્રયાસ થશે. આ કેમ્પેન માટે ટીઆરબી જવાનોને ખાસ ટ્રેનિંગ આપવામાં આવી છે. જ્યારે ટ્રાફિક સિગ્નલ બંધ હશે ત્યારે ટીઆરબી જવાનો સોંગ, ડાયલોગ્સ અને ડાન્સ થકી લોકોમાં ટ્રાફિક પ્રત્યે જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કરશે.
हमारे जवान सूरत के हर चौराहे पर तुम पर नजर बनाए हुए हैं, समझे? ट्रैफिक सिग्नल तोड़ने की भूल ना करना, वरना हमारे जवान तुम्हारी एक खूबसूरत सी तस्वीर खींच लेंगे।
खतरा है मौत वाला, सर पे ना हेलमेट डाला, खतरे से हो जा सावधान, सेफ्टी अपना ले मेरे यार।
ટીઆરબીના માધ્યમથી એવું કહી શકાય કે માનદ સેવકો જે છે એની અલગથી ટીમ બનાવીને સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આ પ્રયત્ન જે છે પ્રથમ કરવામાં આવશે તેવું કહી શકાય. પરંતુ મેં જેમ કીધું કે એનો મુખ્ય હેતુ એ જાગૃતિના માધ્યમથી લોકો ટ્રાફિકના નિયમનનું પાલન કરે એ મુખ્યત્વે રહેશે અને આના માધ્યમથી સુરત શહેરના જે મુખ્ય મુખ્ય જંકશનો કે જ્યાં સૌથી વધારે વાહનોની સંખ્યા અને ટ્રાફિકનું ભારણ વધારે હશે તેવા જંકશનોને સૌપ્રથમ કવર કરવામાં આવશે. Thank you.
બિલકુલ, આ હતા ડીસીપી અનિતા મેડમ ભાનાની, જેમણે જણાવ્યું છે કે સૌથી વધારે ટ્રાફિકનું ભારણ રહેશે એ વિસ્તારની અંદર અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવશે અને ટૂંકા સમયની અંદર આ જે નવતર પ્રયોગ જે છે તે શરૂ કરવામાં આવશે. સાઈ જગતાપ, GSTV, Surat.